સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મોડાસા નડિયાદ હાઈવે પર ભારે વાહનોને લઈ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. ચાર જાન્યુઆરીથી સ્ટેટ હાઈવે ઓગણસાઠ પર ભારે વાહનો માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો. સવારે આઠથી રાત્રિના આઠ વાગ્યા સુધી વાહનો માટે રહેશે બંધ. જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીકે બહાર પાડ્યું છે જાહેરનામું. આગામી એક માસ સુધી અમલી રહેશે આ જાહેરનામું. તો ભારે વાહનોના કારણે ટ્રાફિકનું ભારણ, ટ્રાફિકની સમસ્યાને નિવારવા માટે પ્રાયોગિક ધોરણે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. ભારે વાહનો માટે વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવા કરાયો છે આદેશ. સ્થાનિક જીજે નાઇન અને જીજે એકત્રીસની સિરીઝના સ્થાનિક ભારે વાહનોને છૂટ અપાઈ. એસટી બસો, સ્કૂલ વાહન, દૂધ વાહન સહિત એમ્બ્યુલન્સ જેવા વાહનો આ રસ્તાનો ઉપયોગ કરી શકશે.
આપણા જિલ્લા મેજિસ્ટ્રેટ અને કલેક્ટર સાહેબે H S fifty nine state highway fifty nine Modasa Dhansura bypass નડિયાદમાંથી પસાર થતા હેવી વેહિકલ, જે એમવી એક્ટની જોગવાઈ મુજબ હેવી વેહિકલમાં જેમનો સમાવેશ થાય છે, એવા તમામ વેહિકલને આવતીકાલે ચાર તારીખે સવારના આઠથી સાંજના આઠ દરમિયાન એ વાહનોને આ રૂટ ઉપર, એટલે કે મોડાસાથી પસાર થવા માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ જે વાહનો છે એમની માટે બે ઓલ્ટરનેટ રૂટ પણ આ જ જાહેરનામામાં દર્શાવેલા છે. એક છે સ્ટેટ હાઈવે ઝીરો ફાઇવ, જે છે મોડાસા, માલપુર, લુણાવાડા, ગોધરા થઈને જેમને પસાર થવું થઈ શકશે, અને બીજો નેશનલ હાઈવે ફોર્ટી એટ, જે શામળાજી થઈ અને ચિલોડા થઈને જે પસાર થાય છે એ રોડ. એટલે બે ઓલ્ટરનેટ રૂટ આપવામાં આવે છે. આ સિવાય આ સ્થાનિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને આપણા જે બંને જિલ્લાઓ સાબરકાંઠા અને અરવલ્લીના જીજે ઝીરો નાઇન પાસિંગ અને જીજે થર્ટી વનનું પાસિંગના જે હેવી વ્હીકલ છે એમનું એક્સેપ્શન છે, અને આ ઉપરાંત સ્કૂલ બસીસ છે, એમ્બ્યુલન્સ છે, એમને પણ આમાં એક્સેપ્શન આપવામાં આવેલું છે. તો આમની અમલવારી આપણી આવતીકાલ ચાર તારીખથી થવાની છે. I hope કે થોડા સમયમાં આનું રિઝલ્ટ આપને થોડા હેવી વેહિકલો જે પસાર થાય છે, આ ટ્રાફિક પણ થોડો હળવો થતો નજર આવશે આવતા સમયમાં.